કરજન શિનોર પોર વિધાનસભાનો સ્નેહમિલન સમારંભ નારેશ્વરના લીલોડ ખાતે યોજાયો હતો. VADODARA જિલ્લા ભાજપા દ્વારા શ્રી રંગ અવધૂત મહારાજની પવિત્ર ભૂમિ ઉપર દિવાળી તેમજ હિન્દુ નવવર્ષ નિમિત્તે ભવ્ય સ્નેહમિલન તથા ભવ્ય લોક ડાયરાનું આયોજન ગઈકાલે કરવામાં આવ્યું હતું. લીલોડ ગામે આયોજિત સ્નેહમિલનના આયોજનમાં ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વિધાનસભા વિસ્તારના લોકો, સરપંચો, ડેપ્યુટી સરપંચો તથા તમામ આગેવાનો, સહકારી મંડળી સાથે જોડાયેલ તમામ લોકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન સંદર્ભે કરજન શિનોર પોર વિધાનસભાના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી અને આ પ્રસંગે ઉપસ્થિત રહેલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમગ્ર GUJARAT ની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભાની અંદર સ્નેહ મિલન સમારંભ જે રાખવામાં આવ્યો છે, એના ભાગરૂપે આજે નર્મદા કિનારે રંગ અવધૂતની આ પવિત્ર ભૂમિની અંદર રંગ અવધૂત મહારાજને મારા ગામમાં હવે 100 વર્ષ પૂર્ણ થયા અને એના ભાગરૂપે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને સૂચન કર્યું કે ભાઈ, મારું આ રીતે 11/11/2025ના રોજ આ સ્નેહ મિલન સમારંભ કરજણ વિધાનસભાનું લીલોડ ખાતે રાખવામાં આવે, તો એમને પ્રદેશ સમિતિ દ્વારા અમને મંજૂરી આપી અને કરજન શિનોર પોર વિધાનસભાનું આજે સ્નેહ મિલન સમારંભ આજે લીલોડ ખાતે રાખવામાં આવે છે. સ્નેહ મિલન સમારંભ પછી ભવ્ય લોક ડાયરાનો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અમે સમગ્ર વિધાનસભાના લોકો આજે તમામ આગેવાનો, સરપંચો, ડેપ્યુટી સરપંચો, તમામ સહકારી મંડળીઓ સાથે સંકળાયેલા તમામ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે. ખૂબ આનંદની વાત છે કે આ પવિત્ર ભૂમિની અંદર આ મારા વિધાનસભાની અંદર ધારાસભ્યને એક આશીર્વાદ આપવા માટે તમામ લોકો આવ્યા છે. બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું.